Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાના બાળકો માટે પૌષ્ટિક લાડુ. બાળકોના જ્યારે દાંત આવી જાય અને લગભગ તે 1.5થી 2 વર્ષનું થાય ત્યારે આપણે એવું થતું હોય કે એને એવો ખોરાક આપીએ કે જેથી એને વધારાનું વધારો ખૂબ સરસ ન્યુટ્રિશન મળી રહે. તો તેના માટે આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટના પૌષ્ટિક લાડુ. 1.5થી 2 વર્ષના બાળકો માટે એકદમ ગુણકારી અને પૌષ્ટિક એવા ડ્રાયફ્રૂટના લાડુ. આ લાડુ ટેસ્ટમાં એટલા ડિલિશિયસ બને છે અને આ લાડુમાં આપણે ગોળ કે ખાંડનો ઉપયોગ પણ કરેલો નથી, એટલે આ લાડુ નુકસાનકારક પણ નથી અને બાળકોને પાચનમાં પણ સરળ બની રહેશે અને તેનું વજન પણ વધે તેવા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી ડ્રાયફ્રૂટ લાડુ. ડ્રાયફ્રૂટના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ અને તેનું માપ જોઈ લઈએ. અહીં મેં એક વાટકી મખાના લીધા છે અને મખાના કરતાં બધી વસ્તુ મેં અડધી લીધી છે. અડધી વાટકી સિંગદાણા, અડધી વાટકી દાળિયા, દાળિયા શેકેલા છે અને તેના ફોતરા કાઢી લીધેલા છે. સફેદ તલ અડધી વાટકી, અડધી વાટકી કાજુ, અડધી વાટકી બદામ અને અડધી વાટકી અખરોટ લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. ડ્રાયફ્રૂટના લાડુ બનાવવા માટે હવે સૌ પહેલાં આપણે ડ્રાયફ્રૂટને શેકી લઈએ. સૌ પહેલાં આપણે મખાનાને શેકી લેશું. આ બધી વસ્તુઓને આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે, અંદર ઘી કે તેલ એડ કરવાનું નથી. મખાનાને આપણે એકદમ સરસ રીતે ધીમા તાપ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈએ. મખાના જેમ જેમ શેકાતા જશે તેમ સંકોચાતા જશે અને નાના થતા જશે, જોઈ શકાય છે. અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણે મખાનાને આનાથી વધારે શેકવાના નથી. આપણે જોઈ લઈએ ક્રિસ્પી થયા છે કે નહીં. જો આ રીતે મખાના શેકાતા ભાંગી જવા જોઈએ. હવે આપણે મખાનાને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ અને ઠંડા થવા દઈએ. હવે મખાનાને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધા પછી આપણે બીજા ડ્રાયફ્રૂટને શેકવાના છે. અહીં આપણે સિંગદાણા એડ કરીએ. સિંગદાણાને શેકાતા થોડો સમય લાગે છે, એટલે સિંગદાણા આપણે પહેલાં નાખી અને શેકીએ. અને સિંગદાણામાંથી તમારે જો ફોતરા કાઢવા હોય ને તો કાઢીને પણ શેક્યા પછી કાઢી શકો છો, પણ હું ફોતરા કાઢવાની નથી. આ રેસીપીને વધારે હેલ્ધી બનાવવા માટે હું સિંગદાણાના ફોતરા રાખવાની છું.
સિંગદાણાને પણ આપણે સારી રીતે રોસ્ટ થવા દઈએ. સિંગદાણા 50% શેકાઈ જાય એટલે આપણે બીજી વસ્તુ નાખી દઈએ. આપણે એડ કરીશું બદામ. બદામને પણ આપણે શેકી લઈએ. આ બધા ડ્રાયફ્રૂટ શેકવાથી અંદરનું મોઇશ્ચર પણ ઉડી જશે, આ લાડુ લાંબા સમય સુધી રાખી શકાશે અને ખાવામાં પણ સ્વાદિષ્ટ બનશે. બદામ નાખ્યા પછી આપણે એડ કરી દઈએ અખરોટ. બધું આપણે મિક્સ કરી અને ધીમા તાપે શેકતા જઈએ. હવે એડ કરીએ આપણે કાજુ. આ લાડુ ખૂબ જ પૌષ્ટિક બને છે અને નાના બાળકો ખાય ને તો એને પોષક તત્વો મળી રહે અને નાના બાળકો આવા ડ્રાયફ્રૂટ બિયાવાળા ખાઈ શકતા હોતા નથી, એટલે આવી રીતે લાડુ બનાવીને રાખી દીધા હોય ને તો એક એક નાનો નાનો લાડુ જ્યારે એને ભૂખ લાગે, વચ્ચે બ્રેકફાસ્ટ કરવાનું મન થાય તો આપી શકાય. ને અત્યારે ગરમીમાં બીજું શું આપવું નાસ્તામાં, તો આ રીતે એક લાડુ આપી દીધો હોય ને તો ગરમીમાં તેને ગરમીની ઋતુમાં શક્તિ પણ મળી જાય. આ રીતે બધા આપણે શેકી લઈએ. અને આ લાડુ તો મોટા પણ ખાઈ શકે, મોટાને પણ એનર્જીથી ભરપૂર આ લાડુ બની શકે છે. બધું સારી રીતે આપણે ગરમ થવા દઈએ અને શેકાવા દઈએ. અહીં જોઈ શકાય છે બદામ, અખરોટ અને કાજુનો કલર ચેન્જ થઈ ગયો છે અને શેકાઈ ગયા છે. હવે ઉમેરીએ આપણે તલ અને દાળિયા. દાળિયા શેકેલા છે છતાં પણ આપણે મોઇશ્ચર કાઢવા માટે એડ કરી દઈએ અને ગેસને આપણે બંધ કરી દઈએ અને આ ગરમ પેનમાં જ હવે આ બધું શેકાતું રહેશે. ચલાવતા રહીએ 2 થી 3 મિનિટ એટલે બળી ન જાય અને ત્યાર પછી આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. એ તલ અને દાળિયા પણ સરસ ગરમ થઈ જશે. હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે એક થાળીમાં કાઢી લઈએ અને ઠંડા થવા દઈએ. આ લાડુ આપણે ખાંડ કે ગોળ વિના ખજૂરમાં બનાવીશું. તો એક વાટકી ખજૂર લીધો છે, ખજૂરને સારી રીતે ધોઈ લીધો છે અને નાના પીસ કરી લીધા છે, અંદરના ઠળિયા પણ કાઢી લીધા છે. સૌથી પહેલા આપણે ઘી નહીં ઉમેરીએ, આ વાસણ નોનસ્ટિક છે એટલે ઘી વિના જ આપણે આ રીતે થોડી વાર ગરમ કરીએ અને જરૂર પડશે તો ઘી ઉમેરીશું, પણ આ રેસીપીમાં આપણે ઘી ઉમેરવાનું નથી.
એટલે આ લાડુ બનાવો ને તો નોનસ્ટિક વાસણ જ લેવું. ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવી. બધા ડ્રાય ફ્રૂટ્સ હોય છે ને એની અંદર તેલનું તત્વ હોય છે, એટલે વધારે ઘી ન થઈ જાય એટલે આપણે જરૂર નથી. પણ એકાદ નાની ચમચી આપણે અહીં ખજૂરને મેલ્ટ કરવા માટે ઘી ઉમેરીશું, પણ થોડી વાર પછી, અત્યારે ઉમેરીશું નહીં. જો આ રીતે ખજૂર ઓગળતો જશે. ગેસની ફ્લેમને આપણે અહીં સ્લો જ રાખવાની છે. આ રીતે ખજૂરને ભાંગતા જવાનું છે અને મેલ્ટ કરતું જવાનું છે. ખજૂર ઓગળી જતો હોય છે અને ખજૂર સારી જાતનો લેવાનો, પોચો અને એકદમ સરસ હોય એવો. કઠણ ખજૂર હશે તો ટેસ્ટમાં પણ સરસ નહીં લાગે અને ઓગળતા પણ વાર લાગશે. હવે આપણે 2-3 બૂંદ ઘીના નાખીએ. જો વધારે ઘી ઉમેરીશું નહીં, આટલું જ ઘી, કારણ કે આપણે ખજૂરને શેકવાનો છે માત્ર થોડા ઘીમાં, અડધી નાની ટીસ્પૂન. ત્યાં સુધી ડ્રાયફ્રૂટ પણ ઠંડા થઈ જશે. જો આ રીતે ભાંગતા જવાનું છે અને ખજૂરને ગરમ કરતા જવાનો છે. જુઓ, ખજૂર સારી રીતે ઓગળી ગયો છે. જુઓ, ગરમ પણ થઈ ગયો છે અને સારી રીતે ભાંગી પણ ગયો છે. અહીં ડ્રાયફ્રૂટ ઠંડા થઈ ગયા છે. હવે સૌથી પહેલા આપણે મખાના પીસી લઈએ. મખાનાનો ભૂકો આપણે કરી લીધો છે. જુઓ, આ રીતે એકદમ બારીક ભૂકો કરી લેવાનો છે. મખાના એટલે પહેલા પીસી લેવાના છે કે તેને પીસાતા થોડી વાર લાગતી હોય છે, થોડા કડક હોય છે. ને હવે આપણે જે બીજા ડ્રાયફ્રૂટ છે તે એકી સાથે આપણે પીસી લેશું. બધા જ શેકેલા ડ્રાયફ્રૂટ આપણે એડ કરી દઈએ. બીજા બધા ડ્રાયફ્રૂટ્સનો આપણે આ રીતે ભૂકો કરી લીધો છે. હવે આપણે શું કરીશું, આ ભૂકાને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ અને હવે આપણે ખજૂર ઉમેરી દઈએ. આપણે નાના બાળકોને આપવાનું છે એટલે એકદમ બારીક આપણે પીસી લઈશું. અંદર હવે આપણે આ રીતે ડ્રાયફ્રૂટનો ભૂકો એડ કરી દઈએ.
મખાના પણ ઉમેરી દઈએ. હવે આપણે ફરીથી પીસી લઈએ. અહીં મખાનાનો ભૂકો, ડ્રાયફ્રૂટનો ભૂકો અને ખજૂરને આપણે પીસી લીધા છે. હવે આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. ડ્રાયફ્રૂટના ભૂક્કામાંથી અડધો ડ્રાયફ્રૂટનો ભૂકો મેં રાખી દીધો છે. મખાનાનો ભૂકો બધો નાખી દીધો છે અને ખજૂર બધો નાખી દીધો છે. એટલે માપ તમારે યાદ રાખવાનું છે કે અડધી અડધી વાટકી જેટલા ડ્રાયફ્રૂટ લીધા હતા ને તેમાંથી અડધો ભૂકો આપણે રાખી દેવાનો છે અને બાકીનો ભૂકો આપણે એડ ખજૂર અને મખાના સાથે એડ કરી અને આપણે લાડુ બનાવવાના છે. હવે આપણે લાડુને બાંધી લેશું. સૌથી પહેલાં સરસ રીતે મિક્સ કરી લઈએ. આ પ્રકારના લાડુ ન બનાવતા હો ને તો તમે એક વખત ચોક્કસ બનાવી લેજો. અને જે લોકોના ઘરમાં નાના બાળકો હોય ને તેઓને તો આ લાડુ ખાસ આપવાના, જેથી એને બધા જ પોષક તત્વો ડ્રાયફ્રૂટના મળી રહે. આપણે તો ડ્રાયફ્રૂટ ખાતા હોય આખા, પણ બાળકો ખાઈ શકતા નથી હોતા, એટલે આ રીતે આપણે લાડુના ફોર્મમાં આપી શકીએ. હવે આ મિશ્રણમાંથી આપણે લાડુ વાળીશું. તેના માટે સૌથી પહેલાં આપણે હાથમાં ઘી લગાવી લેશું અને જેવડા જોઈએ તેવા આપણે નાના નાના લાડુ વાળી લઈએ. પરફેક્ટ માપ સાથેના અને યોગ્ય મીઠાશ સાથેના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. બાળકોને વધારે મીઠાશ નથી આપવાની, એટલે ખજૂર આ માપથી જ નાખજો તમે. વધારે નાખશો તો વધારે ગળ્યું થઈ જશે. નાના બાળકો માટે છે એટલે હું નાના નાના લાડુ બનાવું છું. જો બધા જ લાડુ આ રીતે આપણે વાળી લઈએ. સવાર કે સાંજના નાસ્તામાં 1.5થી 2 વર્ષના બાળકોને આપી શકાય તેવા પૌષ્ટિક લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. ડ્રાયફ્રૂટવાળા પૌષ્ટિક લાડુનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.